દેવગઢ બારીયા મામલતદાર કચેરી અને પોસ્ટ ઓફિસ તેમજ સી.એસ.સી. સેન્ટરો ખાતે લોકો રેશનકાર્ડ E-KYCને લઈ આધારમાં મોબાઈલ નંબર માટે ભારે ભીડ જોવા મળી. દેવગઢ બારીયા મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા રેશન કાર્ડ ધારકો સવારે 6 વાગ્યાથી ઘસારો જોવા મળ્યો હતો. જે હાલમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે જે રેશન કાર્ડમાં નામ હોય તે વ્યક્તિનું E-KYC કરવું ફરજિયાત કરવામાં આવતા દેવગઢ બારિયા તાલુકાના આસપાસના ગામડાઓમાં લોકો ભાડા ખર્ચે અને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા મામલતદાર કચેરી, પોસ્ટ ઓફિસ, સી.એસ.સી. સેન્ટર જેવા સ્થળો ઉપર ભારે દોડધામ કરી રહ્યા છે. ત્યારે હાલમાં રેશનિંગ દુકાનદારોએ જેને રેશન કાર્ડમાં E-KYC કરેલ ના હોય તેમને અનાજ મળવા પાત્ર રહેશે નહીં તેવી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. તેવી ચર્ચાઓ ગામોમાં વહેતી થતાં લોકો સવારથી સાંજ સુધી ધક્કા ખાતા જોવા મળી રહ્યા છે. લોકો ખેતીકામ છોડી આધાર કાર્ડ લિંક કરાવવા દોડી રહ્યા છે. સરકાર દ્વારા જાહેરાતો તો કરી દેવામાં આવી છે, પરંતુ તાલુકા કક્ષાના તંત્રનું મેનેજમેન્ટમાં કમી હોવાનું પણ જોવાઈ રહ્યું છે. તો તંત્ર દ્વારા ગરીબ જનતા હેરાન પરેશાન ના થાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. Jabir Shukla, Karjan Sandesh news, Devgadh Bariya.